નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર શું કપાસના ભાવ આગામી દિવસોમાં વધશે કે પછી ઘટશે અને શું ભાવ 1800થી લઈને 2000 સુધી પહોંચી શકે છે અને હાલ સીસીઆઈની શું અપડેટ છે, તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો અને જે પણ મિત્રો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખાંભા 1331થી 1681, ધંધુકા 1300થી 1615, સાવરકુંડલા 1400થી 1635, ભિલોડા 1480થી 1570, ઉપલેટા 1350થી 1645, રાજકોટ 1470થી 1620, ચાણસ્મા 1281થી 1582, ખેડબ્રહ્મા 1500થી 1580, ધાંગધ્રા 1230થી 1541, મોરબી 1370થી 1628, મોરબી 1370થી 1628, વિરમગામ 1347થી 1592, કુકરવાડા 1300થી 1631, મોટા લીલિયા 1000થી 1650, પાટણ 1350થી 1630, મહેસાણા 1001થી 1661, જેતપુર 1246થી 1640, જામજોધપુર 1380થી 1655, ધારી 1270થી 1551, હળવદ 1300થી 1621, બાબરા 1400થી 1575, સિદ્ધપુર 1250થી 1665, વડાલી 1450થી 1678, અમરેલી 975થી 1640, આંબલિયાસણ 1432થી 1535, બેચરાજી 1450થી 1450, તળાજા 1300થી 1600, હિંમતનગર 1571થી 1616, બોટાદ 1200થી 1650, હારીજ 1374થી 1515, ગોંડલ 1021થી 1611, દિયોદર 1360થી 1480, માણસા 1300થી 1611, ભાવનગર 1250થી 1600, વાંકાનેર 1300થી 1598, થરા 1300થી 1580, શિહોરી 1100થી 1521, અંજાર 1300થી 1550, મહુવા 690થી 1550, વિજાપુર 1450થી 1640, Vijapur 1450થી 1640, Gojariya 1250થી 1560, Jamnagar 1000થી 1600, Kadi 1350થી 1635, Iqbalgadh 1240થી 1550, Jamkhambhaliya 1400થી 1518, Talod 1551થી 1600, Visnagar 1300થી 1651, Jasdan 1300થી 1615, Bhildi 1311થી 1311. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.